નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર આજે તમે વનસ્પતિ જોઈ રહ્યા છો એના વિશે વાત કરીશું. એનો ઉપયોગ આપણે કઈ રીતના કરી શકાય, કઈ કઈ બીમારીઓની અંદર ઉપયોગ કરી શકાય, એની તાસીર કયા પ્રકારની છે, એવી સંપૂર્ણ માહિતી મેળવશું મિત્રો. તો આ વનસ્પતિ, આ જે ઔષધિ છે મિત્રો, એ આપણને ઘણા એવા પ્રમાણમાં, આપણા અઢળક પ્રમાણમાં આપણને મળી જાય છે, ખૂબ સરળતાથી મળી જાય છે. આપણા ખેતરોની અંદર ઘણી જગ્યાએ આપણને જોવા મળે છે મિત્રો. તો સૌથી પહેલાં એનું આપણે નામ જાણી લઈએ તો આ જે વનસ્પતિ છે એનું નામ છે મિત્રો બ્રાહ્મી તરીકે ઓળખ થાય છે અને બીજું નામ છે એનું મનડુંકપર્ણી અને 2 થી 3 એવા પણ બીજા નામ છે મિત્રો. તો ચાલો હવે એનું આપણે ઉપયોગ કઈ રીતના કરી શકાય, કઈ કઈ બીમારીઓની અંદર ઉપયોગ કરી શકાય, કઈ રીતના એનો ઉપયોગ કરી શકાય જેથી કરીને જે બીમારી છે એની અંદર આપણને રાહત મળી શકે. તો વિડીયોની શરૂઆત કરતાં પહેલાં તમે જો મિત્રો ચેનલ પર પહેલી વખત હો, તમને આવી જ આયુર્વેદિક ઔષધિઓ વનસ્પતિ વિશે જાણવાની જો ઈચ્છા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો હવે એની એક વિશિષ્ટ ઓળખ આપણે જાણી લઈએ તો આ રીતે તમે એને ખેંચો ને તો એ આપણે રબર ખેંચતા હોય એવો અનુભવ તમને થઈ શકે. તો એ તરત એમ કટ દઈને તૂટતી નથી, એને આપણે ખેંચીએ તો એનું આપણે રબર ખેંચતા હોય એવો અનુભવ આપણને થઈ શકે. તો આ એની વિશિષ્ટ ઓળખ છે મિત્રો બ્રાહ્મીની. તો હવે શરૂઆત કરીએ કે એનું કઈ કઈ બીમારીઓની અંદર એનો આપણે ઉપયોગ કરી શકીએ. તો બ્રાહ્મીની અંદર છે મિત્રો સૌથી પહેલાં એન્ટીઓક્સિડન્ટ છે, ઇમ્યુનિટી સિસ્ટમ મજબૂત કરવાનું પણ કામ કરે છે, પાચનતંત્ર પણ મજબૂત કરે છે. અને આ મંડુકપર્ણીની અંદર છે મિત્રો ફાઇબર હોવાથી આપણા આંતરડામાં હાનિકારક પદાર્થ જો હોય ને એ દૂર પણ કરી શકે અને પાચનતંત્ર પણ મજબૂત બની શકે છે મિત્રો. અને આની તાસીર ઠંડી હોવાથી આપણું હોર્મોન્સનું જો બેલેન્સ છે ને એ પણ આપણે નિયંત્રિત કરી શકાય છે, એકાગ્રતા પણ વધી શકે છે અને આનું સેવન કરવાથી આપણું બ્લડ શુગર લેવલ છે એ પણ નિયંત્રિત થઈ જાય છે મિત્રો. તો એક રીતે જોવા જઈએ તો આ બ્રાહ્મી મનડુંકપર્ણી જે ઔષધિ છે એ ખૂબ ફાયદાકારક છે મિત્રો. ઘણા એવા રોગોની અંદર એ આપણને ફાયદાકારક બની શકે છે મિત્રો. શુગર લેવલને પણ કંટ્રોલ કરે છે. તો હવે આંખોનું તેજ વધારવા માટે એનું આપણે કઈ રીતનો ઉપયોગ કરી શકીએ એ વિશે જાણી લઈએ. તો આંખોનું તેજ વધારવું હોય તો તમારે આ પાન છે ને એ પાન લઈ લેવાના, એને 2 થી 3 ટીપા કાઢી લેવાના રસ અને ત્યારબાદ તમે આંખોની અંદર નાખો તો આંખોનું તેજ પણ ધીરે ધીરે કરીને વધી શકે છે મિત્રો. અને બીજો ફાયદો એ થશે તે કોઈ કારણસર આપણે અવાજ બેસી જાય તો અને ગળાની અંદર દુખતું હોય અથવા શરીરની અંદર કમજોરી લાગતી હોય તો એવા સમયની અંદર તમે આ બ્રાહ્મી છે એનો ઉપયોગ કરી શકો. તો 50 ગ્રામ જેટલું આપણે પાન લઈ લેવાના અને 50 ગ્રામ જેટલી આપણે કાળી દ્રાક્ષ લઈ લેવાની અને એને થોડા ટાઈમ સુધી એને ગરમ કરો. ત્યારબાદ એનો જે ઉકાળો છે એ પીવાથી અવાજ જે બેસી ગયો હોય ને એની અંદર પણ અવાજ પણ ખુલી જાય, ગળું દુખતું હોય એની અંદર પણ ખૂબ ઝડપથી તમને પરિણામ મળી શકે અને શરીરની જે કમજોરી છે એની અંદર પણ તમને ખૂબ ઝડપથી રિકવરીનો અનુભવ થઈ શકે. તો આ રીતે તમે ખેંચો ને એટલે તમને અનુભવ થાય રબર જેવું ખેંચાય છે મિત્રો. તમે જોઈ શકો છો, આ એની વિશિષ્ટ ઓળખ છે મિત્રો બ્રાહ્મીની. તો આ રીતે તમે એનો ઉપયોગ કરી શકો. અને બીજો ફાયદો એ છે કે કોઈક કારણસર આપણે પેશાબની અંદર બળતરા થતા હોય, પેશાબ રોકાઈને આવતો હોય તો એવા સંજોગોની અંદર આ બ્રાહ્મીનો કઈ રીતનો ઉપયોગ કરી શકાય. તો 2 ચમચી રસ લઈ લેવાનો, બરાબર. તો એનો પંચાંગ તરીકે પણ એનો ઉપયોગ કરી શકાય છે. તો તમે એના પાનનો રસ 2 ચમચી લઈ લો અને 1 ચમચી જેટલી સાકર એને મિક્સ કરી અને તમે પીવો તો તમને પેશાબની અંદર જે બળતરા થાય છે એ પણ બંધ થઈ જશે અને પેશાબ જો રોકાઈને આવતો હોય તો એ પણ સારી રીતે આવવાનું ચાલુ થઈ જાય. અને કોઈક કારણસર આપણે હાડકાં નબળા થતા હોય, હાડકાની અંદર દુખાવો થતો હોય તો આ જે બ્રાહ્મી વનસ્પતિ છે એના આપણે પાંદડાનો રસ એને માલિશ કરવાથી આપણા હાડકાં પણ મજબૂત થાય, સ્નાયુઓ પણ એક્ટિવેટ થાય. જો સ્નાયુઓ નસો જો દબાઈ જતી હોય તો આપણે ઘણી વખત પગની પિંડીની પાછળની તરફ આપણે જોઈએ કે નસો આપણને કમજોર દેખાતી હોય તેવા સંજોગોની અંદર તમે એ જગ્યા પર માલિશ કરી શકો છો તો પણ તમને ખૂબ રાહતનો અનુભવ મળી શકે. અને બ્લડ પ્રેશરની અંદર જો આપણે ઘણી વખત હાઈ થતું હોય, ઘણી વખત લો થઈ જતું હોય તેવા સંજોગોની અંદર પણ તમે આ બ્રાહ્મી વનસ્પતિ છે એનો ઉપયોગ કરી શકો. તો 1 ચમચી તમારે રસ લેવાનો, અડધી ચમચી જેટલું મધ મેળવી અને પીવાથી તમને બ્લડ પ્રેશર છે એકદમ નોર્મલ થઈ જાય. તો બ્રાહ્મી વનસ્પતિ ખૂબ ફાયદાકારક છે મિત્રો, અને ઘણા એવા વિપુલ પ્રમાણમાં આપણને મળી પણ જાય છે ખૂબ સરળતાથી. તેનો અવશ્યપણે આપણે ઉપયોગ કરવો જોઈએ. જો કે આ દેશી વનસ્પતિ છે અને એની તાસીર ઠંડી હોવાથી આપણને કોઈ પણ પ્રકારની તકલીફ થતી નથી. તો તાસીર ઠંડી હોવાથી આપણે પેટની અંદર કોઈ પણ પ્રકારની તકલીફ થતી હોય, બળતરા જેવા થતા હોય, ગરમીનો અહેસાસ થતો હોય તેવા સંજોગોની અંદર તમે એના પાનનો રસ અને થોડુંક સાકર મેળવીને મિક્સ કરીને તમે પી શકો તો ખૂબ રાહતનો અનુભવ તમને મળી શકે. અને આ બ્રાહ્મી છે એનું પંચાંગનો પણ આપણે ઉપયોગ કરી શકીએ. જો આપણે યાદશક્તિ વધારવી હોય તો એનું પંચાંગનું ચૂર્ણ બનાવી અને દૂધમાં નાખી આપણે એનું નિયમિત જો સેવન કરીએ તો આપણી યાદશક્તિ પણ વધી શકે.
અને તમને જો ત્વચા સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ થતી હોય, ચામડી પર કોઈ પણ પ્રકારની એલર્જી હોય અથવા તો તમને ખંજવાળ આવતી હોય, દાદરની જો સમસ્યા હોય તો એની અંદર પણ આ જે બ્રાહ્મીનું પંચાંગ છે એનું આપણે લેપ કરીએ તો પણ એની અંદર ખૂબ રાહતનો અનુભવ મળી શકે. અને આપણા શરીરની અંદર વાયુ અને કફની જે સમસ્યા થતી હોય, વાયુ વર્ધક જો હોય, કફની જો સમસ્યા થતી હોય તો એવા સંજોગોની અંદર પણ તમે એનો ઉપયોગ કરી શકો. તો તમારે આ પાન છે એનો રસનો ઉપયોગ કરી અને એનું જો સેવન કરીએ તો વાયુ જે આપણા શરીરની અંદર વધી જાય તો એ પણ ધીરે ધીરે કરીને ઓછો થઈ જાય અને કફની જે સમસ્યા છે એમાંથી પણ આપણે છુટકારો મળી શકે. તો મિત્રો, આ જે બ્રાહ્મી વનસ્પતિ છે ખૂબ ફાયદાકારક છે અને આપણને ઘણા એવા નાના મોટા તકલીફોની અંદર પણ રાહત મળી શકે છે. અને ખાસ કરીને આ જે ઔષધિ છે એની તાસીર ઠંડી હોવાથી આપણને કોઈ પણ પ્રકારની એલર્જીનો અનુભવ પણ તમને થઈ ન શકે. તો આ વિડીયો તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો. અને મિત્રો, નાની મોટી બીમારીઓની અંદર આપણે વધારે પડતી ગરમ આપણે ટેબ્લેટો લેવાની જગ્યાએ આવી જ કોઈ આયુર્વેદિક ઔષધિનો ઉપયોગ કરી અને નાની મોટી સમસ્યા જો હોય તેની અંદર આપણે રાહત મળી શકીએ અને સમસ્યાથી પણ આપણે દૂર થઈ શકીએ. તો બને ત્યાં સુધી આપણે આયુર્વેદિક ઔષધિઓનો ઉપયોગ કરી અને નાની મોટી બીમારીઓની અંદર એને આપણે દૂર પણ કરી શકીએ અને આપણા શરીરને પણ સારું રાખી શકીએ. તો મળીએ બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી મારા તમામ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.